નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માર્વેલીયસ પાવાગઢ વિષય ઉપર સુંદર નાટિકા યોજવામાં આવી. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે હાલોલથી છરી પાલિત સંઘ પાવાગઢ તળેટીમાં ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે બસો ચાર ઉપધ્યાન તપના આરાધના ત્રણસો શ્રાવકોનો સંઘ પહોંચ્યો હતો. સમસ્ત મહાજનના અગ્રણી અને એનિમલ વેલફેર બોર્ડના મેમ્બર ગિરીશભાઈ શાહે જણાવ્યું કે છરી પાલિત સંઘ પન્યાસ જીન પ્રેમ વિજયજી, મુનિરાજ કરુણા પ્રેમ વિજયજી આદિ ઠાણાની નિશ્રામાં સુંદર મજાની ઉપધ્યાન તપની માળનો કાર્યક્રમ પાવાગઢ શ્વેતાંબર જૈન સંઘ ઉપાશ્રય ખાતે યોજવામાં આવ્યો હતો. દરમિયાનમાં મુંબઈથી પધારેલ અનિલભાઈ શાહે અને સુરતના સૌથી વધારે આરાધના ભવન ઉપાશ્રયનું નિર્માણ કરનાર સેવંતીલાલ શાહે જણાવ્યું હતું કે રવિવારે પાવાગઢ પર્વત ઉપર સંઘમાળનો કાર્યક્રમ યોજવામાં આવશે. દરમિયાનમાં મુંબઈના ઉપધ્યાન તપના આરાધક વિશ્વ શાહે જણાવ્યું કે માર્વેલિયસ પાવાગઢ તીર્થ વિષય પર નાટક કરવામાં આવ્યું, જેમાં નવસો વર્ષ પહેલા પાવાગઢ ચાંપાનેર જૈનોની નગરી ગણાતી હતી અને કેવો અને કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો તેની શૌર્યગાથા વર્ણવવામાં આવી હતી. યતિન જૈનના નૃત્ય લોકોને ડોલાવી દીધા હતા, જેમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ફિલિંગના તંત્રી અતુલ શાહ અને નયન પરીખ અને સીએ મનુભાઈ ઝવેરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ. છામી કમાસણો દેવ જાઉં જય નિશ્ચય વંદામી. છામી કમાસણો દેવ જાઉં જય નિશ્ચય વંદામી. છામી કમાસણો દેવ જાઉં જય નિશ્ચય. અરિયંત ચાણમ કર્મ કાસો વંદનવતીય પણવતીય સકરવતીય સમણવતીય બોલવતીય નિરુસગત્ય સિદ્ધાય મે દદાણાનું પુંગવ નઠમી કૌશકમ અનર્થો શિષ્ણમ સ્વષ્ણમ ખાસ્યમ ચણમ જંપાડમ મુડણમ ગૌરવ ચાય સુહુ મેઘન જાલિમ સુમગલ સંજાલિમ સોમદલ સંજાલિમ.
જયકાર કરે, ઓ જય જયકાર કરે.
જય જયકાર કરે, ઓ જય જયકાર કરે.
આજે પાવાગઢ તીર્થની અંદર આપણી સાથે જે છે ગિરીશભાઈ શાહ, જૈન સમાજ માટે બહુ મોટું નામ, સમસ્ત મહાજન, અબોલ જીવોની રક્ષા એ એમના કણ કણમાં વ્યાપેલું છે. એમની સાથે અમારા દેવેન્દ્રભાઈ છે, એ પણ એમના ખભે ખભા મિલાવીને જીવદયાનું સરસ મજાનું કામ કરે છે. હાલોલ ખાતે ઉપધાન તપનું સરસ મજાનું આયોજન થયું અને ચાલતો સંઘ, છરીપાલિત સંઘ એ પાવાગઢ આત્મવલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર સુરીશ્વરજી મહારાજા એમનું જે તીર્થ છે ચિંતામણી પાર્શ્વનાથ દાદા, ત્યાં એ લોકોએ સ્થિરતા કરી છે. જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આખો સંઘ નીકળ્યો છે. આ આખો સંઘ કેવી રીતે વિશેષ પ્રકારે નીકળ્યો છે, કેમ કે જૈન સંઘો ઘણા બધા નીકળતા હોય છે, છરીપાલિત સંઘો, અને ઉપદાન ઘણી બધી રીતે થતું હોય છે. આ જે સંઘ થયો છે એમાં કંઈક ઘણી બધી વિશેષતાઓ છે. આપણે ગિરીશભાઈ જેઓ એનિમલ વેલફેર બોર્ડ Gujarat સરકાર એના પણ ત્રણ ત્રણ ટર્મથી મેમ્બર અને ભારત સરકારનું જે એનિમલ વેલફેર બોર્ડ છે એના માનનીય સદસ્ય છે. એમની સાથે એમનો દીકરો વિશ્વ પણ છે, એમના ભાઈનો દીકરો, એ પણ ખૂબ સુંદર મજાનું કામ કરી રહ્યો છે. ફિલિંગ્સના અમારા મેગેઝિનના જે એડિટર છે એ અતુલભાઈ છે, નયનભાઈ પરીખ જે જેબી પરીખના સન છે. આપણે ગિરીશભાઈને પૂછીએ આ આખો કાર્યક્રમ કેવો છે અને પછી વિશ્વને પણ પૂછીએ આજે જે નાટક થવાનું છે એમાં કઈ વિશેષતા લીધી છે.
પ્રણામ. હું ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન. મારા બંને દીકરાઓ અને પુત્રવધુ ત્રણેય જણા હાલોલ મુકામે પરમ પૂજ્ય પન્યાસ જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ અને અમારા ભત્રીજા મહારાજ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી કરુણાપ્રેમ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ઉપદાન કરવા આવ્યા. આ ઉપદાન બધા જ ઉપદાનોથી વિશેષ કેમ છે? કેમ કે હાલોલ શ્રી સંઘનો ઉપકાર છે. સંઘની કરોડપતિ, અબજોપતિ, છ છ આઠ આઠ બેડરૂમ ધરાવતા બંગલા ધરાવતા એવા શ્રાવક શ્રાવિકાઓ, એ શ્રાવક શ્રાવિકાઓએ સંઘ પૂરેપૂરા ઉપદાનના આરાધકોની ભક્તિ કરી. રસોઈ પણ સંઘની શ્રાવિકાઓએ બનાવી. અનાજ વીણવાનું, અનાજ દળવાનું, ત્યાં સુધી કે એમાંથી કઈ કઈ વેરાયટી બનાવવાની એ તમામ કામ સંઘની શ્રાવિકાઓએ કર્યું. સંઘના શ્રાવકોએ ભાઈઓને પીરસ્યું, શ્રાવિકાઓએ બહેનોને પીરસ્યું. ન તો મંડપ, નતું ડેકોરેશન, નથી રંગોળી, નતા કોઈ ગાજાવાજા. આખા ઉપદાનમાં કોઈએ મળવા આવવાનું નહીં. સગાવાલાઓએ જે મળવા આવે એને આંબિલનું પ્રાયશ્ચિત આવતું હતું. એક પણ આરાધક એમના સગાવાળાને સુડતાળીસ દિવસમાં મળતો નહોતો. ત્યાં સુધી મને ખબર પડી, મારો દીકરો અને મારી દીકરા પુત્રવધુ, જેમના લગ્નને માત્ર બે વર્ષ થયા છે, ઉપદાન દરમિયાન એકબીજાની સામે પણ જોયું નથી, તીરછી આંખે પણ નહીં. આવા વિશિષ્ટ કોટીના આત્માની સાધનાનું આ અદ્ભુત આયોજન પૂજ્ય મુનિરાજ પૂજ્ય પન્યાશ્રીની નિશ્રામાં થયું. હાલોલ શ્રી સંઘે ખૂબ ઉદારતાપૂર્વક તમામની ભક્તિ કરી. થાળી પણ સંઘના શ્રાવક શ્રાવિકાઓએ ધોઈ. એ ત્યાં સુધીનું પાણી પણ સવારે ગરમ પાણી ઉકાળવાનું એ પણ નાકોડા મંડળે કામ કર્યું. આ ઉપદાનની વિશિષ્ટતા ઘરમાં પરિવારમાંથી બે ભત્રીજાઓ અઢારિયા કર્યા. નાના ભાઈના શ્રાવિકા જે રત્નકુક્ષી માતા છે એમણે પાંત્રીસું કર્યું. એ નિમિત્તને લઈને અમે કંઈક બહુ મોટું ફંક્શન બોમ્બેમાં કરીએ એવો ભાવ ધરાવતા હતા. પણ ગુરુદેવની પ્રેરણા કે ભાઈ તમે ત્યાં કોઈ હોલ રાખશો, બે ત્રણ હજારવાળી ડીશ ખવડાવશો, સગાવાલા આવશે, કેમ છો કેમ છો કેમ છો કરીને જતા રહેશે, આનાથી કાંઈ વળશે નહીં, દસ વીસ લાખનું આંધણ થઈ જશે. ભાડુતી પીરસણિયા, ભાડુતી મહારાજો, ભાડુતી બધા હોલો, આ કશું જ કરવાનું નથી. ઉજવણું જો કરવાનું આવે તો આ ગુરુદેવની પ્રેરણા પામી અને ગુરુદેવે એમ કીધું, પાવાગઢના ડુંગરો જ્યાં સંપ્રતિ મહારાજા ખુદ પધારી જિનાલયની સ્થાપના કરી છે, વસ્તુપાળ તેજપાળે ખુદ પધારી જિનાલયના નિર્માણ, સર્વતોભદ્ર જિનાલયનું નિર્માણ કરાયું છે. આવા પાવાગઢ તીર્થને થોડુંક જૈન સંઘમાં વિસરાઈ ચૂક્યું છે, તો આ પાવાગઢ તીર્થની આપણે છરીપાલિત યાત્રા કરીએ. એટલે એકદમ કડક પાલના સાથેની છરીપાલિત યાત્રા આજે સવારે હાલોલ સંઘના ઇતિહાસમાં એવું બન્યું કે પહેલી વાર છરીપાલિત સંઘ હાલોલથી નીકળ્યો, જે પાવાગઢ મુકામે આત્મવલ્લભ તીર્થધામે પધાર્યો છે અને ચિંતામણી પાર્શ્વનાથ દાદાની છત્રછાયામાં આ સંઘ કાલે પાવાગઢના ગામના જે જિનાલયો અને ગામના જે સ્થાપત્યો છે એના દર્શન કરશે અને પરમ દિવસે સવારે પાવાગઢની ઉપર ડુંગર ઉપર જે ત્રણ જિનાલયો છે એના વચ્ચેના ચોકમાં સંઘમાળ થશે. આ વિશિષ્ટ કાર્યમાં ગુરુ ભગવંતોનું ઉચિત માર્ગદર્શન અને એ માર્ગદર્શનમાં પાવાગઢનો ઇતિહાસ શું છે એ વિશે ખૂબ સુંદર નાટિકા આજે રાત્રે રજૂ થશે.
પાવાગઢ જૈન તીર્થની અંદર શ્વેતાંબર દેરાસર ચિંતામણી પાર્શ્વનાથ દાદાનું સરસ મજાનું નયન રમ્ય દેરાસર છે. એના પટાંગણની અને એના ઉપાશ્રયની અંદર એક જૈન શ્રાવકો દ્વારા અમારા વિશ્વભાઈએ બહુ સરસ મજાની નાટિકા એમની આખી ટીમે તૈયાર કરી છે. આ નાટિકા શું છે, એમાં શું કહેવામાં આવ્યું છે એ આપણે વિશ્વ પાસેથી સાંભળીએ.
પ્રણામ. આજે નાટક આજે રાતના થવાનું છે. એ નાટક હાલોલ શ્રી સંઘના ભાઈઓ દ્વારા પ્રસ્તુત થવાનું છે. આ નાટક એક એવું નાટક દર્શાવવાનું છે જે પાવાગઢ વિશે છેલ્લા હજારથી બે હજાર વર્ષનો જે ઇતિહાસ, જૈન ધર્મનો જે ઇતિહાસ છે એ જે પહેલાંનો હતો, જે આપણા પૂર્વજોએ કર્યો અને અત્યારે એ ઇતિહાસ બહાર આવે અને જે આપણા લોકો સુધી પહોંચતું થાય એવી એક ભાવના છે જે ગુરુ મહારાજે દેખી છે. છેલ્લા સાત મહિનાથી ગુરુ મહારાજ પ્રયાસ કરી રહ્યા છે અને એક પ્રયાસને એક નાટક દ્વારા આપણે જો એનો ઇતિહાસ બહાર લાવીએ એવી એક ભાવના છે. ગુરુ મહારાજને સંપૂર્ણ છ વિગયનો ત્યાગ છે, એટલે ગુરુ મહારાજને એમ ભાવના છે કે પાવાગઢનો પુનર એકવાર ઉદ્ધાર થાય અને એના માટે જે લોકોની જાગૃતતા જોઈએ છે, જે બીજા તીર્થોમાં છે પણ પાવાગઢ માટે નથી, માટે એનો ઇતિહાસ દ્વારા એક આખી સ્ક્રિપ્ટની જે નાટક આજે પ્રસ્તુત થવાની છે રાતના, હાલોલ શ્રી સંઘના ભાઈઓ જે માત્ર પાંચથી સાત દિવસની તૈયારીમાં જે કરી રહ્યા છે, પહેલી વાર સ્ટેજ પરફોર્મન્સ હશે, કોઈ પ્રોફેશનલ નથી, પણ જે લોકોની તૈયારી છે અને એ લોકોએ જે એ લોકોની મહેનત બતાવી છે એ આજે રાતના એ આખું ઇતિહાસ બહાર લાવશે. જેથી નાટકનું નામ છે માર્વેલીયસ પાવાગઢ, વંદન પાવાગઢ સ્પંદન પાવાગઢ.
નાટકનું નામ શું છે? માર્વેલિયસ.
એ વિશેનું જે નાટક આજે રાતના પ્રસ્તુત થવાનું છે એ નાટકમાં આપણે બધા જ ભાઈઓ બહેનો એમાં જોડાય અને એ ઇતિહાસ બહાર લાવીએ એવો એક નાનો સો પ્રયાસ છે.
જય જિનેન્દ્ર.
વિશ્વભરના જૈનો પાવાગઢની સ્પર્શના કરવા, પાવાગઢની યાત્રા કરવા પધારે એવા સકળ શ્રી જૈન સંઘને અમારા ભાવભર્યા આમંત્રણ અને વિનંતી છે. પ્રણામ. ગિરીશ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, સમસ્ત મહાજન, member, Animal Welfare Board of India, Government of India.
જય જિનેન્દ્ર.
ધન્યવાદ.